સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેરમાં ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન અંતર્ગત નાર્કોટિક્સની બદલી નાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન સુર અભિયાન ચાલુ કરવામાં આવે છે જે અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ કરતા ઈસમો તેમજ વેચાણ થવાની સંભાવના હોય તેવા સ્થળોની તપાસ કરી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ

આસપાસના વિસ્તારમાં એમડી ડ્રગ્સ તથા અન્ય નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ થવાની મળી આવવાની સંભાવના હોય જેથી બિસ્તાર આવાસ તેની આસપાસના વિસ્તારમાં શક પડતા સમૂહ તેમજ મકાનોને ચેક કરી અસરકારક કામગીરી કરવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે